તું ઘરે આવી જા એકવાર બેટા. તારી મમ્મી જમતી નથી, તારી મમ્મી ખાતી નથી, તારી મમ્મી પીતી નથી, તું એકવાર ઘરે આવી જા.
માને એક વખત તું મારી ગોદમાં આવી અને પડ મારા બચ્ચિયા, હું રાડો કરું છું, ઘરે આ બચ્ચિયા. દીકરા તું ઘરે આવજો હોય તઈથી દીકરા તું ઘરે આ, મારો એક ઘડી જપ નહીં પડતી, હું રાત્રે જ ઊંઘતી નથી. હું
આ પથ્થર છે ને, પથ્થર ઉપરથી ગયો છે.
હમ. આવી ગયો.
અને જે અહીં કામ કરે છે ને, એમને કીધું બે દિવસ પહેલા એ છે ને આમ પથ્થર પર આમ ચેક કરતો હતો. અહીંથી ચડીને પેલી સંસ્કૃત ફ્લેટમાં ગયો છે.
અહીંથી.
શ્રી કૃષ્ણ. હું પહેલાં તો મારા ઠાકોરજી શ્રી ગોવર્ધનનાથજી શ્રી દ્વારકાધીશ પ્રભુને વિનંતી કરું છું કે મારો છોકરો તમને પગે લાગીને અહીંથી ઘરેથી નીકળી ગયો છે, તમે મારા છોકરાની રક્ષા કરો અને મારા છોકરાને તમે સહી સલામત અમારે ઘરે લાવીને સોંપો એવી પ્રભુના ચરણોમાં વિનંતી છે. અને મારો છોકરો મને લાગે છે આધ્યાત્મિક માર્ગ તરફ વળી ગયો છે, એ ક્યાંય ભક્તિના માર્ગમાં જવા ઈચ્છતો હતો તે અમને લાગે છે એ કોઈ જગ્યાએ આશ્રમ, ધાર્મિક સ્થળ, કોઈ બી જગ્યાએ જઈને મને લાગે ત્યાં ભક્તિ કરતો હશે એવી મને આશંકા છે. પણ મારા દીકરાને હું વિનંતી કરું છું, બેટા હું પણ સેવા કરું છું, ઠાકોરજીની પૂજા કરું છું, જો તે તારે આ જ કરવું છે તો બેટા તને કોઈ જાતનું પ્રેશર નહીં કરું, તું ઘરે આવી જા એકવાર બેટા. તારી મમ્મી જમતી નથી, તારી મમ્મી ખાતી નથી, તારી મમ્મી પીતી નથી, તું એકવાર ઘરે આવી જા. તારે સેવા કરવી હોય તો અહીં છૂટ છે, અહીં તું ઘરે રહીને તારી મમ્મીને સામે સેવા કરજે બેટા. એને અંજળ ત્યાગીને બેઠી છે, મારી હાલત ખરાબ છે, તું મારી વેદના સાંભળી જ્યાં હોય ત્યાં બેટા એકવાર પાછો આવી જા.
ઠાકોરજી આગળ પ્રાર્થના કરું છું કે મારો બચ્ચો જલ્દી સે જલ્દી ઘરે આવે. સાત દિવસથી હું ખાતી નથી, રાત્રે ઊંઘતી નથી, રડ રડ કરું છું કે મારો બચ્ચિયો કરે ઘરે આવે. મારો પંદર વર્ષનો દીકરો થયો, હું કોળીઓથી જમાડતી હતી, મને ઘડી જપ નથી પડતી, મારું ગોડા જેવું મગજ થઈ ગયું છે. મારો બચ્ચિયો ઘરે આવે, હું એટલી ભગવાન આગળ પ્રાર્થના કરું છું, પણ મને એમ થાય કે મારો દીકરો ઘરે આવે. હું તને કશું કહેવાની નથી, તારે જે કરવું કરજે, ભણવાનો બીજો કોઈ ફોરસ હું નહીં કરવાની. બચ્ચિયા તું ગભરાજે માં જઈ હોય તો તું ઘરે આવ. મારો માને એક વખત તું મારી ગોદમાં આવી અને પડ મારા બચ્ચિયા, હું રાડો કરું છું, ઘરે આ બચ્ચિયા. દીકરા તું ઘરે આવજો હોય તઈથી દીકરા તું ઘરે આ, મારો એક ઘડી જપ નહીં પડતી, હું રાત્રે જ ઊંઘતી નથી. હું બચ્ચિયા, મેં જમવાનું બંધ કરી દીધું છે, બધી ચીજો બંધ કરી દીધી છે. હું કશું અનાજ, દૂધ બધું, મેં ગોળ બધું કુછ કશું ખાવાની જીવ નહીં થતો કે મારો બચ્ચીઓ ઘરે આવે અને મારા બચ્ચિયાને એક વખત હું બાથમાં ગાતું તો જ હું જીવન જીવવા માનું છું, નકા બચ્ચિયા હું બહુ તરસડી રહીશું આ સાત દિવસથી. બચ્ચિયા, બધા લોકો મને ધીરે આપે છે પણ મારાથી કશું અપાતી નથી. બચિયા, તું મારે એક જ મારો દીકરો જુએ છે. બચિયા, તું જલ્દી તો જલ્દી ઘરે આવ.
એ બધાથી દૂર જ રહેતો. ભક્તિ તો એ બહુ કરતો, તો આખો દિવસ બસ ભક્તિની વાતો, કોઈ બી ભગવાન, કે ભગવાનને પહેલા આવવું હતું, આવી ભક્તિ કરીએ, સાચું બોલવાનું, ખોટું કામ નહીં કરવાનું. પછી પાછો આવી જાય.